શેનું આવે?
930.
જય હિન્દ ને જય માતાજી મિત્રો, રામ રામ ડાયરાને. જેમ કે આપણે કાલે જ વાત કરી રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની, કે એમાં કોઈને રસ જ નથી લગભગ, બધાને સમાજ લેવલની વાત હોય તો જ રસ છે. કોઈ લાઈવમાં હજી આવતું નથી, થોડાક આવે ને એક બે જણા નહીં. હા, તો આપણે વાત કરતા હતા રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની, જેમાં કોઈને રસ જ નથી. બાકી જેની પાસે એનઓસી નથી, બધાય હંપીને ભાજપ વાળા જેટલા હંપીને બધાય ગાંધીનગર રજૂઆત કરવા ગયા હતા કે અમને હેરાન કરે છે ને આ તે ભાજપ વાળા, જે સરકાર અમુક કર્મચારી કામ કરે છે જેની પાસે એનઓસી નથી એને સીલ્ડ માર્યા છે ને, તો આ બધા એવી ફરિયાદ લઈને ગયા હતા કે અમને હેરાન કરે છે ને એનઓસી નથી એટલા માટે. એટલે આવું બધું હાલે છે. તો આપણે જો એવી રજૂઆત ન કરી કે આમાં કાર્યવાહી કરો કાયમ ઘા, જેથી દોષિતોને સજા જડે, પણ આ એવી ફરિયાદ લઈને ગયા કે અમને વળી હેરાન કરે ના તે ભાજપ વાળા. એટલે બધું આવું હાલે છે. તો જેમ બને એમ આમાં રસ લ્યો. તો બે જણાની પર્સનલ મેટર હોય એમાં રસ લીધા જેવો નથી, બધા રસ આમાં લીધા જેવો છે. અને અમુક અમુક હિન્દુ સંગઠન વાળા જે ઠેકો લઈને બેઠા હતા એને કહેવાનું કે આમાં રસ કેમ તમે નથી લેતા? ચૂંટણીને એવું હોય ત્યારે જ તમને સાંભળે, બાકી હકીકતમાં તમે હિન્દુ સંગઠન વાળાના આગેવાનોને એને આગળ આવવું જોઈએ. આમાં બધા સમાજના હતા, જે નાના નાના છોકરા બધા બહુ દુઃખની વાત કે હજી સુધી ન્યાય નથી જડ્યો. ને કાલે જ ઓલા એસઆઈટીની ટીમની રચના જે કરી એના સાહેબ હતા એને કીધું તપાસ ચાલુ છે, ખાલી તપાસ જ ચાલુ છે બધાની. હજી સુધી કેટલા દી થઈ ગયા, હજી સુધી ન્યાય નથી જડ્યો પીડિત પરિવારને. એટલે સાચો રસ આમાં લીધા જેવો છે, આમાં એક થવાની જરૂર છે. તેથી આ ભ્રષ્ટાચારો સુધરે, નકર આવા નવા કાંડ થતા રહે, કોઈને કંઈ પડી નહીં. એટલે સાચો રસ આમાં લીધા જેવો. ને હિન્દુ સંગઠન વાળાઓને તો ખાસ, તમે જે ઠેકો લઈને બેઠા છો આમાં કેમ કોઈ તમે રસ નથી લેતા? બાકી તમે ઠેકી પડ્યા હોય બધી. મારી વાત ખોટી હોય તો કહેજો. આમાં રસ હિન્દુ સંગઠન વાળાને આગળ આવવું જોઈએ કે ન આવવું જોઈએ? બધાય સમાજના આગેવાનો બધાને આગળ આવવું જોઈએ આમાં.
એટલે આવું બધું હાલે છે. શું કહેવાનું થાય તારું? આમાં રસ લેવો છે. ઓલા બે જણાની મેટર હોય અહીંયા બધા થોડી થોડી મીડિયા વાળાને બધા રસ લે. જે મેટરમાં કાંઈ નથી એમાં બધાને રસ છે. હકીકતમાં રસ આમાં લીધા જેવો એમાં લ્યો અને મેટરને જે દોષિત છે, ગુનેગાર છે, એને સજા મળવી જોઈએ તાત્કાલિક. બાકી તપાસ ચાલુ જ રહે ને આવો કેટલી ઘટના બની ગઈ ને કોઈને કઈ કે મોરબીની લઈ લ્યો, મોરબીની આવી કેટલી ઘટના આગળ બનશે. અને આ બધા રાજકોટના જે એની પાસે એનઓસી નથી બધા ગાંધીનગર પોગી ગયા હંપીને. આપણે હજી એક નથી થયા, એ બધા હંપીને ગાંધીનગર પોગી ગયા રજૂઆત કરે, અમને હેરાન કરે એનઓસી નથી એટલે. આપણે બધા હજી એક નથી થયા, ખાલી સ્ટેટસ ને સ્ટોરી બધી રાખી. ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું બધા ભૂલી ગયા. એટલે આવું બધું છે કે બે જણા બાજતા હોય ને એમાં રસ છે, પણ આમાં કોઈને રસ જ નથી. જાણી જોઈને આ મુદ્દો દબાવવામાં આવતો હોય એવું મને લાગે છે. અને આમાં તો ખાસ હિન્દુ સંગઠન વાળાને ખાસ કહેવાનું કે તમારે પેલા આમાં આગળ આવવું જોઈએ. આમાં બધા અન્ય સમાજના લોકો હતા.
કાલ કોનું કેટેરા હોય ઘર હતું.
હા.
હા, પૂછી.